વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી. આજ રોજ ગુજરાતના સમગ્ર ટેટ ટાટ પાસ ઉમેદવારો, જે હાલમાં એકથી બાર ધોરણની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, એકથી આઠ ધોરણ વિદ્યા સહાયક અને નવથી બાર શિક્ષણ સહાયકની જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, એ ભરતી પ્રક્રિયાની અંદર ખૂબ ધીમે ધીમે ગવર્મેન્ટ દ્વારા જ્યારે ભરતી પ્રક્રિયા થઈ રહી છે ત્યારે આવતું સત્ર શરૂ થવાના આરે છે, ત્યારે અમે અમારી કેટલીક માંગ લઈને કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ કે ઝડપીથી ઝડપી ભરતી પ્રક્રિયા કરવામાં આવે, જે કાંઈ ટેકનિકલ ઇસ્યુ આવે છે ટેકનિકલ ઇસ્યુ દૂર કરવામાં આવે અને નવથી બાર, એમાં સૌથી પહેલાં અગિયાર બાર સરકારી ગ્રાન્ટેડ, ત્યાર પછી નવ દસ અને ત્યાર પછી છ થી આઠ અને ત્યાર કરવામાં આવે, જેથી કરીને કોઈ સીટ ખાલી ન રહેતા વધુને વધુ ઉમેદવારોને આનો લાભ મળે અને જો કોઈ સીટ ખાલી રહે છે તો ઝડપથી એનો રાઉન્ડ બહાર પાડવામાં આવે અને આવતા સત્ર સુધીમાં ક્રમિક અને ઝડપી ભરતી પ્રક્રિયા કરવામાં આવે, જેથી કરીને વધુને વધુ ઉમેદવારોનો લાભ લઈ શકે, ગુજરાતની શાળામાં શિક્ષકો પણ મળી રહે અને ગુજરાતની શાળા શિક્ષક વગરની ન રહે અને આવતા સત્રથી દરેકે દરેક સ્કૂલમાં શિક્ષક હોય અને ઉમેદવાર નોકરીએ લાગેલો હોય, એટલા માટે જે કાંઈ આજકાલ ક્ષતિઓ છે એ ક્ષતિઓ દૂર થાય અને ઝડપથી ભરતી પ્રક્રિયા થાય એટલા માટે આજરોજ અમે આવેદન દ્વારા રજૂઆત કરીએ છીએ. ઠેર ઠેર જિલ્લાઓમાં રજૂઆત કરવામાં આવે છે. બસ આ આવેદન દ્વારા અમે અમારી માંગણી એટલી જ પહોંચાડવા માંગીએ છીએ કે ઝડપથી ને ઝડપથી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે, ક્રમિક કરવામાં આવે અને સીટ ખાલી ન રહે એટલા માટે રાઉન્ડ બહાર પાડવામાં આવે અને જે કાંઈ ટેકનિકલ ઇસ્યુ આવે છે તેનો સત્વરે નિરાકરણ કરીને આવતું સત્ર શરૂ થાય એ પહેલાં દરેક ઉમેદવારોને નિમણૂક આપીને ગુજરાતની શાળાનું અને ગુજરાતના બાળકોનું ભવિષ્ય ઉત્તમ બનાવે. જય હિન્દ, જય ભારત.